વાત કરી મહત્વના સમાચારોથી તો જમ્મુ અને કાશ્મીર વિધાનસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈને ભારતીય જનતા પાર્ટી એલર્ટ મોડમાં આવી ગઈ છે. પાર્ટીના ઉમેદવારોની યાદી જાહેર કરી દેવામાં આવી છે. આ સાથે જ પાર્ટીના નેતાઓએ પણ પ્રચાર શરૂ કરી દીધો છે. આ સંદર્ભમાં આજે કેન્દ્રીય ગૃહપ્રધાન amit shah jammu kashmirના પ્રવાસે છે. આપને જણાવી દઈએ કે આજથી એટલે કે શુક્રવારથી શરૂ થઈ રહેલ તેમની બે દિવસીય મુલાકાત દરમિયાન શાહ ચૂંટણી પ્રચારની શરૂઆત કરશે અને પાર્ટીનો મેનિફેસ્ટો પણ બહાર પાડશે. શાહની મુલાકાત જમ્મુ અને કાશ્મીરમાં ભાજપ માટે મહત્વપૂર્ણ સમય યોજાઈ રહી છે, જ્યારે પાર્ટી વિધાનસભાની ચૂંટણી પહેલા વધતા પડકારોનો સામનો કરી રહી છે. ઘણા નેતાઓ અને કાર્યકરો વિરોધ કરી રહ્યા છે અને તેમાંથી કેટલાક નેતાઓ ટિકિટ ના પણ મળતા ભગવા પાર્ટી છોડી રહ્યા છે. મળતી માહિતી મુજબ amit shah બપોરે જમ્મુ પહોંચશે. સૂત્રો પાસેથી મળેલી માહિતી માનીએ તો શાહ તેમની મુલાકાતના પહેલા દિવસે સાંજે ચાર વાગે પાર્ટીનો મેનિફેસ્ટો જાહેર કરશે. બાદમાં સાંજે તેઓ પાર્ટીના નેતાઓ સાથે બેઠકની અધ્યક્ષતા કરશે અને પાર્ટી કાર્યકર્તાઓના પ્રતિનિધિ મંડળને મળશે. પાર્ટીના એક નેતાએ માહિતી આપી હતી કે ગૃહપ્રધાન જમ્મુથી ભાજપના અભિયાનની ઔપચારિક શરૂઆત કરશે. આ સાથે તેઓ એક રેલીને પણ સંબોધિત કરશે. કેન્દ્ર શાસિત પ્રદેશમાં ટિકિટ વહેંચાણને લઈને ભાજપની અંદરની નારાજગીને ધ્યાનમાં રાખીને તેમની જમ્મુની મુલાકાત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ કારણે પાર્ટીએ છેલ્લા એક સપ્તાહમાં કેન્દ્રીય મંત્રીઓ સહિત ઘણા ટોચના નેતાઓને નુકસાનની ભરપાઈ કરવા માટે તૈનાત કર્યા છે. જમ્મુ જિલ્લામાં અગિયાર વિધાનસભા બેઠકો છે, જે ભાજપ માટે ઘણી મહત્વની છે. બે હજાર ચૌદની ચૂંટણીમાં પાર્ટીએ આમાંથી નવ બેઠકો જીતી હતી અને તેની કુલ સંખ્યા પચીસ થઈ ગઈ હતી. જમ્મુથી ઝુંબેશ શરૂ કરનારા શાહનો ઉદ્દેશ પ્રદેશના લોકોને તેમના કલ્યાણ અને વિકાસ પ્રત્યે ભાજપની પ્રતિબદ્ધતા વિશે ખાતરી આપવાનો છે. સુરક્ષા વ્યવસ્થા અંગે અધિકારીઓએ જણાવ્યું હતું કે શાહની મુલાકાત પહેલા જમ્મુ અને તેની આસપાસ સુરક્ષા કડક કરવામાં આવી છે. ચન્ની વિસ્તારની એક હોટેલમાં ભાજપ દ્વારા બનાવવામાં આવેલ મીડિયા સેન્ટર સહિત બે સ્થળોએ બહુસ્તરીય સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. તો પલોર ટોપ ખાતે શાહની રેલી માટે સુરક્ષાના પગલાં સહિતની તૈયારીઓ અંતિમ તબક્કામાં છે. તેમણે કહ્યું કે સેનિટાઇઝેશન કામગીરી હાથ ધરવામાં આવી છે અને વિસ્તારમાં સર્વેલન્સ પ્રોટોકોલ લાગુ કરવામાં આવ્યા છે.